ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના કેટલા ગો પોણા દસ વાગ્યા છે, સવારના પોણા દસ ને હું બસ ઉઠી, નાહી અને પૂજા કરીને હવે નાસ્તો બનાવીશ. તમે જોઈ શકો છો, હા, તમે જોઈ શકો છો. ઘડિયાળ કેમ નથી બતાવતું જીગા? હા, તમે જોઈ શકો છો કે વાગી છે પોણા દસ અને હવે હું નાસ્તો બનાવીશ. નાસ્તો બનાવીને પછી બસ બધું કામ કરશે. આજ એટલે મોડું થઈ ગયું કેમ કે કાલે તો બહુ જ વરસાદ હતો, હદ વગરનો વરસાદ, પવન ને ગાજવીજ એવા હતા કે વાત જવા દ્યો. આમ એકદમ આમ કે ને એવો આમ વરસાદ પડ્યો, બહુ જ પડ્યો ખતરનાક. અને એમાં ને એમાં તો બે ત્રણ વાગી ગયા હતા કેમ કે લાઇટ નહોતી. હા, પણ ઇન્વર્ટર ચાલુ હતું, પણ ગરમી તોય બહુ જ થતી હતી. વરસાદ પડ્યો ને તોય હજી લાઇટ આવી નથી. અને આજે ફાધર્સ ડે છે, આજે પપ્પાનો દિવસ છે. આજે ફાધર્સ ડે છે. હેપી ફાધર્સ ડે પપ્પા. આજે પપ્પાનો દિવસ છે, ફાધર્સ ડે. અને આજે ખાસ એ વાત છે કે અમારા મેરેજને ફોર મંથ કમ્પ્લીટ થઈ ગયા છે અને પાંચમું મંથ બેઠું છે આજથી. અને જોઈએ આજે જીગર શું ગિફ્ટ લઈ આવ્યા છે. ઓલી ફેરો તો શું ટાઈમ જ નહોતો મળ્યો, ત્રીજા મંથની મહેંદી કરાવ્યું ને ઓલું કરાવ્યું ને આ કરાવ્યું ને એમાં ને એમાં દિવસો વયા ગયા. હવે ખબર નહીં આજ ફેર જીગર શું ગિફ્ટ લઈ આવ્યા. હાલો આપણે જીગરને પૂછીએ.
આ તો કસરત કરીશ.
આ જો સવારના પોરમાં કસરત કરે પોણા દસ વાગે. પોણા દસ વાગે કસરત કરો જીગુ?
હમ.
જીગર, આ તો માથે જીરે કે આમ નથી થતું, હું તો સામે તણાઈ જાઉં છું. ના તો કેટલી વારે કરી શકે. જીગર શું ગિફ્ટ લઈ આવ્યા મારે માટે?
લઈ આવ્યું છું, પછી હમણાં જોઈ લેજે.
હે
મસ્ત લઈ આવ્યો છું ગિફ્ટ, સારી લઈ આવ્યો છું.
જો મારું ગિફ્ટ આવી ગયું. જીગર શું લઈ આવ્યા છો આમાં? હમ
ખોલીને ચેક કરી લેજે.
ખોલ લઉં.
બોલો.
ગિફ્ટ દેંગી મેરા ગિફ્ટ હે. આ મને કંઈક ફ્રેમ જેવું લાગે છે સો ટકા.
ફ્રેમ જ છે,
ના હોય,
પણ શું છે એ જોઈ લે. તોડી નાખ. એમ
સાચી વાત. તમે આપણે વાળનો પેપરનો શું કરવો છે?
તો પછી
પછી આ મને નાસ્તો બનાવી દો, તમારે રાપર જવું છે ને.
પછી રાપર જવાનું છે, કામ પતાવવાનું.
બોલો, હું પછી કાલ ગયા હતા વકીલ પાસે
કે એ કામ પતાવી આવ્યો. એ ફાઇલ ક્યાં ફાઇલ ક્યાં ફાઇલ છે ને તો ભાઈ
તે નવ દસ એ નવ દસ્તાવેજ દઈ દીધું.
કાંઈ એ કંઈ જરૂર નથી, દસ્તાવેજ નહીં થી.
શું સોગંદનામું
હમ એ જરૂર નથી,
તો ના દીધું નવું?
એ કંઈ જરૂર નથી એમ.
તો એ બનાવ્યું તું
હે હા,
તો દીધું કાંઈ નહીં?
એ કે પ્રિન્ટ કરી નથી.
તો એ દેશે ને પછી
ના, એ કે જરૂર નથી એમ કે છે.
એમ કે શું એમ કે બે વાત કરો. અત્યારે મારે ગિફ્ટ ઉપર ધ્યાન દઉં.
હમ
ફાડી નાખી જો તો કોથળી આખે આખી. બહુ યાર આ આ સીધી જ ખુલશે ને.
હમ
अब खुल रहा है पियू का गिफ्ट.
ગિફ્ટ ગિફ્ટ
એમે લોચા છે, આમે ટેપ
છરી બોલ. શાબાશ.
ફાડી નાખ્યું આમ તો. તો જો તો મારે રાખવાનું હતું, કેમ કે આ શું ફ્રેમ છે ક્યાં લગાડવી એ જ્યાં લગીને આપણે વિચારીને ત્યાં લગીને તો ખોખાની જરૂરત હતી. વાંધો નહીં, પણ તોય કામ તો આવશે બિચારો. ઓહો વાવ, કેટલી મસ્ત છબી છે સાત ઘોડાની. સાત ઘોડા,
ઘરમાં બહુ સારા બધા એમ કે એટલે લઈ આવ્યો.
બધા એમ કે ઘરમાં સાત ઘોડા રાખે ને તો બહુ જ સારું. બહુ મસ્ત પેઇન્ટિંગ છે, મને બહુ ગમી. Thank you,
ગમી ને તો બસ welcome.
બહુ મસ્ત ગિફ્ટ દીધું ફોર મંથનું સાત ઘોડા, કેવું મસ્ત.
સવારના પોરમાં છીંકું ચાલુ થઈ ગઈ છે મને વરસાદના લીધે. કેવું રહ્યું વાતાવરણ તમને બતાવી દઉં. ઘરનો જે વરસાદ જબર પડ્યો એ તમને બતાવી દઉં બધું નજારો. આપણે સારું છે કે વરસાદને લીધે પાણી નથી ભરાતું. આ જો જમીન હજી બેસે છે, અહીં કાંઈ નથી. જોજો પગ મૂકે ભેગે છે, ભાગ બેસે છે. તમને બહારનો નજારો બતાવું, કેમ કે સૌથી વધારે ખરાબ હાલત બહારની થઈ છે, તમને એ બતાવી દઉં. આ જોઈ શકો છો, અહીંયાથી બધું પાણી આવ્યું હતું આપણા ઘર કને બધું. આ બધું તોડી નાખ્યું છે.
ત્યાં સુધી રેતી હતી બધી, એ બધી તણાઈ ગઈ. આ બધો ભાગ તણાઈ ગયો. આ હોકરો છે આખો, અમારું કચરો જ નાખવાનો, આ કચરા પેટી જ છે સમજી લો જાતની. બધી અહીંયા કને તણાઈને બધું અહીંયા કને કચરો ભેગો થાય છે, ગામનો કચરો ને બધું અહીંયા કને પાણી આખું ગામનું અહીંયા અહીંયાથી નીકળે છે આ જગ્યાએથી. હેલો ફ્રેન્ડ્સ, આપણે હવે અત્યારે પાછું રાપર જવાનું નક્કી થયું છે. ખાલી એક જ વસ્તુ લેવાની છે એટલે રાપર જવું પડશે. અહીંયા કને વસ્તુ મોંઘી પડે છે એટલે ચાલો અત્યારે આપણે હવે રાપર બાજુ પ્રયાણ કરીએ. આપણી બાઇક મસ્ત ધોવાઈ ગઈ છે. એક તો ઓલરેડી કાલે સર્વિસ કરાવીને પ્લસમાં કાલે આની જે હવે સીટ એક બદલાવાની છે. આજે મેળા સીટનું કવર નખાવી લઈ ને આ તો હવે રામ જાણીએ કોઈ કરતું નથી. આ બાઇક લીધી હતી એ દિવસે ભુજમાં કરાવી દીધું. હવે ખબર નહીં આ બાજુ કોઈ કરે છે, રાખે છે કે નથી રાખતા, જોવું પડશે. ને મેળે આજે સીટનું કવર બદલાવી નાખીને ઇન્ડિકેટર બદલાવી નાખી.